શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પહેલગામ હુમલામાં થયેલ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. વડોદરા શહેરની સરકારી સયાજી હોસ્પિટલમાં વિભા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આતંકી હુમલામાં ભોગ બનેલા નિર્દોષ વ્યક્તિઓને બે મિનિટનું મૌન પાળી બહારગામથી સારવાર કરાવવા આવતા દર્દીના સગાઓને આશરે ત્રણસો જેટલા લોકોને જમવાનું આપવામાં આવ્યું હતું, જેમાં પોલીસ ગ્રુપ તરફથી નટવરસિંહ, રસિકલાલ ચૌહાણ અને અન્ય સાથીઓ સાથે શિફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જોનીભાઈ, ઇકબાલભાઈ મોન્ટુ અને અયુબભાઈ વગેરે હાજર રહ્યા હતા.
હવે પેલા બેનરનું બી લઈ લઉં ને બેનર. બસ બસ, વાંધો નહીં.
ભાઈજી, એક મિનિટ, એક મિનિટ.
વડોદરા શહેર મુગલવાડામાં શિફા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતા અમારા સાથી મિત્ર માનનીય શ્રી જોનીભાઈ તથા ટ્રસ્ટના તમામ સાથીદાર મિત્રો પૈકી અયુબભાઈ, ઇકબાલભાઈ વગેરે સર્વે મિત્રો અત્રે એસએસજી હોસ્પિટલમાં ગરીબ અને જીવન જરૂરિયાતમંદ એવા સ્ત્રી પુરુષો, બહેનો, ભાઈઓ માટે જમણવારની વ્યવસ્થા શિફા ચેરિટેબલ ટ્રસ્ટ તથા વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ વડોદરા શહેર જિલ્લાના નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવેલ હોય. અત્રે ઉપસ્થિત તમામ ભાઈઓ, બહેનો અને વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું તથા અમારા તરફથી જે આજે જમવાનું રાખ્યું છે, તે લોકો જમવા આવ્યા છે, તે લોકોનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.